ક્ષત્રિય ઠાકોર સમાજ માટે હંમેશા હું ઊભો રહ્યો છું. અહીંયા મને પણ ભાઈ લખવાભાઈ પહેલી વાર આવો મોકો મળ્યો શિક્ષણના કાર્યમાં. ઓપનિંગ લાઇબ્રેરી અમારા નવગણજી, ખરેખર બહુ સારું પગલું છે આપણા સમાજ માટે, દીકરીઓની લાઇબ્રેરી માટે આવું સુંદર અવસર. અને મહેશભાઈ અમારા તો ખાસ મિત્ર છે, એમણે પણ ઘણી બધી સહાય કરી છે. ઘણા બધા અહીંયા છે દાતાઓ, દરેકનો ખૂબ ખૂબ આભાર. અને મંદિરોમાં પૈસા ના લો ચાલશે, પણ આવા સ્કૂલો બનશે, લાઇબ્રેરીઓ બનશે, એમાં પૈસા જરૂર આલજો તમે. એટલે જેમ કે મારા ઓફિસે ઘણા બધા આવે પેલી લઈને, શું કહેવાય પેલું, પત્રિકાઓ લઈને પૈસા લખાવવા માટે કે ભાઈ આમ અમારા ગામમાં મંદિર બને છે, પૈસા લખાવો. લખાઈએ છીએ આપણે, ભગવાન માતાજીનું કામ હોય. પણ કોઈ એવું નહીં આવ્યું કે ભાઈ અમારા ગામમાં અમે એક શાળા બનાવી રહ્યા છીએ, લાઇબ્રેરી બનાવી રહ્યા છીએ, એના માટે આવો, તો કોઈ આવતું નહીં, બોલો. એટલે જરૂરી એ છે આપણા સમાજ માટે. અને ભાઈ અમારા લખનભાઈએ કીધું કે ભાઈ તમારા ગાવા કરતા ભાષણ અત્યારે બહુ વધારે ચાલી રહ્યા છે. અમારા સંજયભાઈ ઠાકોર, હું તો કહું છું ખરેખર આવા આયોજન થવા જોઈએ આપણા સમાજ માટે. શિક્ષણનું કાર્ય થાય એ બહુ મોટી વાત છે. આવો, મજામાં? જય માતા. અને આવું નેતાઓ કોઈ આવે છે આપણે આઈને જતા રહ્યા. હા, એટલે હોય તો એમના હોમવર્ક એવું હતું, પણ કશું હતું નહીં. હા, જે બી કોંગ્રેસ વાળા, ભાજપ વાળા હોય ના, એટલે એ લોકો બોલતા હોય ને તાણા એવું કહેતા કલાકારો આમ ને કલાકારો તેમ ને, તો જાણે તમારા લડવાનું આવે છે તાણા પ્રચાર કરવા માટે કલાકારનો બોલાવો તમે. હા ભાઈ, કલાકારોએ સમાજનો ભેગો કર્યો, તમને ખબર છે? કલાકારોએ સમાજનો ભેગો કર્યો છે. એનો જીવતો દાખલો, ઉદાહરણ તમારો હોમો જ ઊભો છું હું. નગણજી, સાચી વાત ખોટી વાત? ને તમે કલાકારોનો પછી એમ કહો કે કલાકારો અમને કલાકાર તેમ. અમે એ લોકો કોઈ બી કલાકારો, કોઈ બી સમાજનો કલાકાર હોય, પણ એ કલાકાર સમાજ માટે સમર્પિત થઈ જાય છે. કોઈ પણ સમાજનું કોમ હોય તો પેલો કલાકાર ઉભો રહે છે ને કલાકાર આવે તો પબ્લિક આવે છે. સાચી વાત ખોટી વાત? ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે, રાધાનો ગાય છે, ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરે. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કોમ કર્યું તું કે પેલા હેડ. હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમારે તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલતા ચમ થયા? એટલા માટે થયા કે તમે નહીં બોલતા.
સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઊભા થયા કે તમે કોમ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું, મારો એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે, હકીકત છે, તમને બી ખબર છે, મને ખબર છે. જેમ કે હમણાં વચ્ચેની વિધાનસભાની વાત તમને ખબર છે કે ભાઈ અમુક કલાકારોને બોલાવતા હતા, બરાબર? ત્યારે મેં ખાલી એક નાનો મુદ્દો ઉઠાવ્યો તો ભાઈ, અમુક કલાકારોને તમે ચમ બોલાવો છો? ઘણા બધા સારા સારા કલાકાર, ક્ષત્રિય સમાજનો તો એક કલાકાર, એક બી કલાકાર તમે નહીં બોલાવતા. તો જ્યારે મેં મુદ્દો ઉઠાયો ત્યારે ખબર પડી ને. તો આવા ઘણા બધા મુદ્દાઓ છે ભાઈ, જે નેતાઓએ ઉઠાવવા જોઈએ. કલાકારો કામ, કલાકાર તો ગાવાનું કામ છે, અમારું ગાવાનું કામ છે, તો અમે ઉઠાવીએ છીએ એટલા માટે કે અમારા સમાજ માટે અમે ઉઠાવીએ છીએ ને. મારો એક નાનો મુદ્દો હતો તો એ સરકારે હોબળ્યો અને બીજા 300 થી 400 કલાકારોને બોલાયા ને પછી હું મળ્યો તો ખરો, સીએમ સાહેબને મળ્યો, શંકરભાઈને બી મળ્યો તો ઘણો ગમ્યું ના ગમ્યું એ બધું મારા કોઈ લેવા દેવા નહીં. જો મારા તો ભાઈ રાહુલ ગાંધી એટલા, નવઘણજી એટલા, કેજરીવાલ ભી એટલા, મોદી સાહેબ એટલા, મારા માટે બધા હરખા છે. એટલે કોઈ પક્ષનો એમ કહેતો કે ભાઈ ભાજપમાં જઈને તમે બેસી ગયા તો ના, કોંગ્રેસમાં જઈને બેસી ગયા તો એ ના, પણ બધા જોડે રહે ખરો. ને સમય આવે તો આપણે જરૂરી પડશે. ને જરૂર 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 જાણ પડશે, જાણ મને એવું લાગશે કે ભાઈ હું સમાજની આ બે પક્ષની બહાર રહીને કોમ નહીં કરી શકતો, તો મારે કોઈ જોઈન થવું પડશે. ને સમાજનું કોમ કરવા માટે જો ભાઈ બધા નેતાઓ બધી મોટી મોટી વાતો કરતા હોય, વાયદાઓ કરતા હોય કે ભાઈ તમે મને બનાવી દો પછી હું સમાજનું ઓમ કરી નાખીને તેમ કરી નાખે, કોઈ કશું કરતું નહીં. મેં વિચાર્યું તો નગણજી વચ્ચે હો કે ભાઈ હું એ નેતા બનું, આહા જોરદાર, જોડાઈ જાઉં ભાજપમાં, કોંગ્રેસમાં, ગમે તે પક્ષમાં, સમાજની સેવા કરું. પણ મેં ઘણા બધા એવા નેતાઓ જોયા જે કોઈ પક્ષમાં જોડાયા નતા, તારા બહુ સારી સમાજની સેવા કરતા હતા, વાતો તો કરતા હતા ને, સેવા કરી, પણ જ્યારે પક્ષમાં જોડાઈ ગયા એના પછી સમાજની સેવા કરવાનું છોડી દીધું. બોલો, તો હું વિચારતો હતો કે હું પક્ષમાં જોડાઈ જાઉં, પણ પછી પેલા નેતા જેવું મારું થવું પડશે તો શું કરે હું? એટલે હું કદાચ ગમે ત્યારે જોડાય, સૌથી પહેલો મારો એક જ વસ્તુ છે, કહીશું કોઈ બી પક્ષમાં જોડાય તો પહેલું એક જ કહી, મારા સમાજ માટે તમે શું કરશો કે હળો.
મારા સમાજ માટે તમે આ વસ્તુ કરશો તો હું તમારી જોડે છું, નહીં તો નહીં. સમાજને આગળ લાવવા માટે કદાચ જોડાવાનું થાય તો હું જોડાઈશ, પણ મારે કોઈ જોડાવાની મને કોઈ જરૂર નહીં. જો આટલો બધો પ્રેમ તમે એમને આપેલો છે, બરાબર? તમે સુપરસ્ટાર બનાવ્યો છે એક ગામડાના ઠાકોર સમાજમાંથી આવતા એક દીકરાને, ને દરેક સમાજે બહુ સારો મને સપોર્ટ આપ્યો છે. તો જરૂરી નહીં કે ભાઈ આપણે કોઈ પક્ષમાં જોડાઈને સમાજની સેવા કરે. ઘણા બધા દાતાઓ બેઠા છે, બધા એ કોઈ પક્ષમાં જોડાયેલા નહીં, પણ સમાજની સેવા માટે બધા ઊભા છે ને. તો બસ આ રીતે હું તો કહું છું, તમે મંદિરોમાં દાન કરો એનો વાંધો નહીં, પણ સમાજના આવા સારા કાર્ય કરો તમે. અમારા નવઘણજીએ જે આ સુંદર મજાનું કાર્ય કર્યું છે, બહેનો માટે લાઇબ્રેરી બનાવવાનું, આવા કાર્યો કરો તમે. કેમ કે સમાજ, આપણા સમાજમાં બહુ એવું નહીં, ઘણા બધા કરોડપતિઓ બધા બેઠા છે, ઘણા બધા છે, પણ સમાજ તો બહુ પછાત છે. એટલા માટે, કારણ કે આપણા સમાજમાં શિક્ષણ નહીં, જમીનો બહુ છે, એ તો ખબર છે આપણે. અમારે હતી તો એ બાજુ રિંગ રોડ બાજુ હતી હોય, એટલે હતી જેને બચાવી છે, અમારા મહેશભાઈ જેવા બચાવી છે, તે જો અત્યારે દાન કરી છે, નકર ચીલે ચેટલાય જતા રહ્યા. કેમ કે જમીનોના ભાવ આયા. આપણા સમાજમાં સૌથી વધારે જમીન આપણા સમાજમાં હતી. સાચી વાત, ખોટી વાત ભાઈ? અત્યારે ઊંધું થઈ ગયું છે. હું અમારા એ બાજુની જ વાત કરું. મારે એક ફ્લેટ લેવો હતો, વર્ષો પહેલાની વાત છે, આશરે 5-6 વર્ષ પહેલાની વાત છે. તો હું જોવા ગયો તો એક સ્કીમ હતી, તો એક કાકા બેઠા હતા, ચોકીદારી કરતા હતા. મુકો કાકા ભાઈ, સ્કીમમાં કોણ છે તમારું બધું? એટલે શેખ ભાઈ અમને તેમ પટેલ છે ને ચૌધરી છે ને, સારું કહેવાય. મુકો મારે એક ફ્લેટ લેવું છે. ક્યાં જમીન આપણી જ છે. મુકો તો તમે ચોકીદારી કરો છો કે વેચી મારી? બોલો, વેચી મારી ચોકીદારી કરો ને ગણજી, તો વિચાર કરો. પણ આ બધું ચમ થાય છે ખબર છે ને? આપણો સમાજ બહુ ભોળો છે, એટલું બધું ભોળું છે કે હારું કોના કોના ના, કોની જોડે લેવું, કોની જોડે ના લેવું, કોની જોડે બેહવું, કોની જોડે ના બેહવું, એ આપણા સમાજને ખબર નહીં પડતી. એટલે ના બધું થાય છે એનું કારણ કે ભાઈ આપણામાં ભણતર નહીં, આપણે ભણેલા નહીં. આખી જિંદગીથી તો આપણે નવઘણજી કઈ કઈ થાક્યા નહીં. ભણો ભણો ભણો. હું તો જ્યાં ગાવાનું ચાલુ કર્યું ને લખનભાઈ, ત્યાંથી જાગો જાગો ઠાકોરો જાગો ગાવાનું ચાલુ કર્યું હતું મેં. રાધા રાધા તો બરાબર છે, પણ જાગો જાગો એ કર્યું છે મેં. પણ આ લોકો એ ભૂલી જાય છે. હા હા, પાટણથી. હા, સવાલ જ નહીં, સવાલ જ નહીં. હા, હા, નાના કડવા પાટીદાર. એટલે ભણતર આપણા સમાજમાં બહુ જરૂરી છે. બોલતો બહુ ઓછું, પહેલા બહુ ઓછું બોલતો હતો એટલે ગાતો હતો, એટલા માટે સમાજ માટે મેં ગીત ગાયા હતા, જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. તારે કયો કલાકાર હતો કે ભાઈ ઠાકોર સમાજ માટે ગીત ગાયા? બોલો, હતો કોઈ? ના. તારે તમે એમ કહો છો કે ભાઈ કલાકારો સમાજના બગાડ. ભાઈ, કલાકારો તો સમાજને એક કરે છે, તમને ખબર છે? આપણે બધા એક થયા છે ને, ચમ એક ઊભા અહીંયા ઊભા છીએ. ખાલી વિધાનસભાનો નાનો મુદ્દો લઈને હું બેઠો તો મારા નગોણજી જોડે લાઈવમાં વાત થઈ હતી, એક જ હોજે વાત થઈ હતી.